ભાદરવા પોલીસ મથકે નોંધાય જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપી રાજુ મણીભાઈ નાયકને સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે સરકારી વકીલ સીજી પટેલની રજૂઆત સાંભળી આરોપીને તકસીરવાર ઠેરવી વીસ વર્ષની સખત કેદની સજા અને વિવિધ કલમો હેઠળ દંડનો હુકમ કર્યો છે જેમાં વિકટિમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ પીડિતાને રૂપિયા સાત લાખની સહાય કરવા લીગલ સર્વિસ ઓથોરિટીની ભલામણ કરવામાં આવી છે ભાદરવા પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ ઝીરો નવસો સાડત્રીસ પબ્લિક બે હજાર એકવીસથી નોંધાયેલા બનાવમાં આરોપી વિરુદ્ધ ઇપીકો કલમ ત્રણસો તેસઠ ત્રણસો છાસઠ ત્રણસો છોતેર ટુએન તથા પોક્સો એક્ટની કલમ ત્રણ ચાર પાંચ છ મુજબની ફરિયાદના બનાવનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ પોક્ષો કોર્ટના સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ હોય આરોપીને કસૂરવાર ઠેરવી આરોપી રાજુભાઈ મણિભાઈ નાયકને વીસ વર્ષની સખત કેદની સજા ફરમાવતો હુકમ કર્યો છે તથા વિવિધ કલમો હેઠળ દંડ ફરમાવતો હુકમ કર્યો છે તેમજ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે તેમજ આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવે તે રકમ પણ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે